બાવાજીની જોડીમાં જાગીરજી, જોડીમાં જાગીર, એ અને આમે નહીં કોઈ અમીર, જોગીડીની જોડીમાં જાગીર, એ એની જોડીમાં જાગીરજી.
દિગંબર અવસ્થામાં રહેતા અને કોઈ વસ્ત્ર ઓઢાડે બળીને ભસ્મ થઈ જાય. સોમલ રણછોડગીરી બાપુ, જલાલપુર માંડવા ભૈરવગીરી બાપુ. આ ભાવનગરનો સર તખ્તસિંહજી હોસ્પિટલનો ઇતિહાસ એની સાથે જોડાયેલો છે. અને સર તખ્તસિંહજી એને એવા સમયે દેશી ભાષામાં ભાઠું કહેવાય, આજની ભાષામાં કેન્સર કહેવાય, એની ગાંઠ થયેલી, બહુ ઓહળિયા કર્યા અને ક્યાંય દર્દ મટતું નહોતું. પછી ભાવેણાના રાજવીને એમ થયું કદાચ મારો જીવ આ ભાઠું છે એ લેશે, શું કરું, ક્યાં જાઉં? એણે તો ક્યાં ઓહળિયા બાકી રાખ્યા હોય. કોઈએ કીધું કે બાપુ હા એક આશા છે, હું કે જલાલપુર માંડવામાં ભૈરવગીરી નામનો શિવ ઉપાસક બેઠો છે બાપુ, અને એની પાસે જાવ ને કદાચ જો આશીર્વાદ આપે ને તો મટી જાય. કહ્યું હું ભાવેણાનો રાજવી, મારે કેમ જાવું? અને સહજ એમ થાય કે આપણે કેમ કેવું એને. કહ્યું બાપુ ત્યાં સોપાટ રમે ને તમે સોપાટ રમવાના બાને જઈ શકો અને પછી વાત કરી શકો. અને ભાવેણાના મહારાજે જલાલપુર માંડવાની અંદર ખબર મોકલા કે ભૈરવગીરી બાપુ પાસે ભાવેણાના રાજવી સોપાટ રમવા માગે છે, આપ કહો ત્યારે આવે. ભૈરવગીરી બાપુએ કીધું કે અટાણે તો મારે ગામડામાં ખેડૂત બધા નવરા હોય, સોમાહે કોઈ ન હોય ત્યારે આવજો, અને રાહ જોઈશે. ચોમાસાના સમય આવ્યા છે અને બાપુ હારે સોપાટ રમે છે. એમાં ભાઠું થયેલું એટલે થોડીક પીડા થાય, એકથી બે વાર હાથ આમ કર્યો પછી કહી ન શક્યા. અને ભૈરવગીરી બાપુએ પૂછ્યું મહારાજ કેમ? અને પછી કીધું કે બાપુ આ મને ભાઠું થયું છે, કદાચ મારો જીવ લે. અને ભૈરવગીરી બાપુએ કીધું કે 1800 પાદરના ધણી રાજા છે, એનો જીવ એમ થોડું લઈ શકે કોઈ રોગ. અંતે મહારાજે કહ્યું કે આપની પાસે આશા લઈને આવ્યો છું. ઓહો, આપનો મૂળ ભાવાર્થ કે આ એ છે, બહુ મેં આની પીડા છે. રણછોડગીરી બાપુએ ધૂણામાંથી ભભૂત આપી હતી અને કીધું તું કે આ ભભૂતને લગાવી દે અને 3.5 દિવસમાં હતી એવી ચામડી થઈ જાય ને મટી જાય એમ નહીં, ભાઠું તો મટી જશે પણ હતી એવી ચામડી થઈ જાય ને તો પાછા આવજો, નહીતર ન આવતા. આ મારા ગુરુ મહારાજનો આશીર્વાદ અને ધૂણામાંથી ભભૂત આપી અને રાજવીએ ભભૂતને લગાવી. 3.5 દિવસમાં એ ભાઠું તો મટી ગયું પણ હતી એવી ને એવી ચામડી થઈ ગઈ. આ જોડીમાં જાગે.
કાયા માયાના
અને ફરી આવ્યા છે પોતે જલાલપુર માંડવામાં. કીધું બાપુ તમને ગામ આપું, ગરાસ આપું, 2-5 ગામ લખી દઉં. અને સાધુ કીધું તો મારી જવાબદારી વધી જાય ને ભાઈ, મારે જરૂર નથી. બહુ આગ્રહ કર્યો.
બહુ આગ્રહ કર્યો કંઈક સેવા આપો. પછી અંતે ત્યાં દિવાલ છે ગૂગલની બનાવી હતી, આખી દિવાલ. હજી દિવાલમાં અમુક ગૂગલની સુગંધ આવે છે. ત્યાં જલાલપુર માંડવા ભૈરવગર બાપુને ત્યાં જાઓ, કહ્યું બાપુ કાંઈક સેવા આપો. અને ભૈરવગર બાપુએ કીધું હતું કે હવે મારે તો સેવા નથી જોતી, પણ કળયુગમાં આવા રોગ બહુ આવશે એટલે દવાખાનું ખોલ. અને એણે જે દવાખાનું ખોલ્યું ને સર તખ્તસિંહજી હોસ્પિટલ છે, આ જોડીમાં જાગીર. એક સંતનો આશીર્વાદ છે.
કાયા માયાના પકડી મુદ્દા જકડીને તોડે જંજીરજી. કાયા માયાના પકડી મુદ્દા જકડીને તોડે જંજીર. દુર્ગુણ દાબે પછી સદગુણ સજે, દુર્ગુણ દાબી, દુર્ગુણ દાબી સદગુણ સજે, એ ધર્મે હૈયે સાચી ધીર. એ ધર્મે હૈયે સાચી ધીર, બાવાજીની જોળી માં જાગીર, એવી જોળી માં જાગીર, એને આંબે નહીં કોઈ અમીર, જોગીડાની જોળી માં જાગીર, એની જોળી માં જાગીર, જાગીર જાગીર.